હજુ કમિંગ સુનના પડે છે નંબરિયા.
कहानी खत्म होने को आई और अभी तक एक्शन शुरू ही नहीं हुआ।
કીધું હતું ને કે લાગશે વાર પણ
ધીરજ રાખજો, વાર લાગશે પણ આવશે મજા યાર.
હમસે પંગાના.
તો જય દ્વારિકાધીશ, RC Gami YouTube ચેનલમાં સ્વાગત છે મિત્રો. આજે મારા માટે સૌથી ખુશીમાં મોટામાં મોટો દિવસ છે અને યુટ્યુબ માટેની સારી એવી ખબર આવી છે. આજની જો હમણાં હું હે ને સૂઈ ગયો હતો, યુટ્યુબનું જે એકાઉન્ટ ખોલું હતું ને એડસેન્સ એકાઉન્ટ, તે આવ્યું નહોતું ને એક મહિના દિવસથી જેટલું મોડું થઈ ગયું હતું ને કાંઈ સૂઝતું નહોતું કે શું આમાં થશે ને શું નહીં. બધું કામ મને તરબાતોક લગભગ બંધ કરીને એ પ્રશ્નો તો એક જ વિડીયો મૂક્યો હતો અને વિડીયોમાં મેં કીધું હતું કે કોઈ દિવ્ય શક્તિ કે કોઈ આપણે સપોર્ટ એમાં આપશે ને તો પાછા વિડીયો મૂકશું, તો એ આપણા માટે ખુશખબરી આવી ગઈ મિત્રો. હવે છે ને હું ફટાફટ જો અહીંયા બાઇક પડી છે, નીંદર આખી છે ને ઉડાડી નાખી આપણે એક ફોને. અને એ સમાચાર પણ ખૂબ જ એટલે ખૂબ યુટ્યુબ માટે સારામાં સારા છે અને યુટ્યુબનું એડસેન્સ એકાઉન્ટ આવ્યું એવા વાવડ મળ્યા. તો ચાલો ફટાફટ જઈએ. કે છે ને સારા કામમાં વધુ દેર ના કરાય કોઈ દિવસ.
जीतेंगे सारे दावे सारे वादे जीतेंगे।
ચાલો જો હે આ મછલીઓને સેવા કરવાનો થોડોક અહીંથી ભાગ લઈ લીધો. મમરા છે સારામાં સારા મેલા મમરા અને સિંગ ને એવું બધું હતું. અમારે તો છે ને વધારે પડતા માન્યતા કરીએ અહીંયા ભગવાનનું મંદિર છે ને ઘાટ, જ્યાં પાણીનો કિનારો છે ને માછલીઓનો ખૂબ જ ત્યાં ઘણી બધી માછલીઓ હોય, એટલે સેવા કરવાનો ત્યાંથી વિશેષ ઉપાય તો આપણે ક્યાંય મળે જ નહીં. એટલે આગળ હવે ત્યાં જઈએ અને આ થોડી ઘણી સેવા કરીએ. અને જો હજી આ એડસેન્સ હજી અહીંયા હાથમાં જ છે, ખોલીને મેં જોયું નથી. આના માટે આપણે બહુ બધું ઘણું બધું કામ અટકેલું હતું. હવે આ બધી પ્રોસેસ માતાજીની કંઈક માનતા ને બધું છે, એ ઘણું બધું હવે વિડીયોમાં પ્રોસેસર આવે છે, તમને બધું આગળ આગળ બતાવતો જાય. તો એકવાર અહીંથી આ સિંગ ને બધો નાસ્તો છે ને અહીંથી લઈ અને એકવાર ત્યાં જઈએ, પછી માતાજીના મંદિરે જઈએ અને બધી પ્રોસેસ આપણે પૂરી કરીએ. ચાલો આપણે હે ને ફટાફટ બધી ગોઠવાઈ ગઈ, હવે નીકળી ગયા આવી ગયા. હવે માછલીઓ ગોતી લઈએ. જ્યાં સરસ મજાનું લોકેશન છે. હું ગાડી રાખી દીધી. હવે આ તરફ જઈએ આપણે માછલીઓને દર્શન કરી લઈએ નીલકંઠ મહાદેવના. આપણે મહેનત પણ એમના ચરણોમાં રાખી અને દર્શન કરી લઈએ. જય નીલકંઠ મહાદેવ. ચાલો અનબોક્સિંગ કરી નાખીએ. એટલે કે આ બધી સિંગ દાળિયા મમરાની.
અહીંયા બહુ ઘણી બધી માછલીઓ હોય. હા, નિરાંતે બેસી નાખીએ. અત્યારે એમ ચોમાસાનું વાતાવરણ છે એટલે વાતાવરણ પણ ઠંડુ અને એકદમ મસ્ત મજાનું આવે. તમે પણ જો અહીંયા કદાચ આજુબાજુના હોય તો દર્શન કરજો. અને સેવા કરવાનું મન થાય તો અહીંયા માછલીઓની સેવા કરવાનું જોરદાર જબર લોકેશન છે. જો આ વર્તુ નદીનો કિનારો છે. એમાં વધારે વરસાદ પડે ને એટલે અહીંથી આ ડેમ ઓવરફ્લો થઈ જાય અને બંધ ધરડીને નીચે પાણી વી જાય. પછી સામેની તરફ આવે વર્તુ નદી. આ અહીંયાનું બધું ડેકોરેશન. ચાલો હવે ને ફટાફટ મછલીઓને આપણે નાખી દઈએ અને પછી બીજા ઘણા બધા કામ છે યાર, પૂરા કરીએ. ઘણા ભાઈબંધોની કમેન્ટ ને હતી, અહીંયા ગામના હતા ને એ તો બધા મને ઓળખતા હતા, કેમ કે બધા ગામના આજુબાજુના હોય ને તો ઓળખતા હોય. ઘણા બધાની કોમેન્ટ હતી, પરિવારને મળાવો, પરિવારને મળાવો. તો આ વિડીયોમાં તમને હે ને બધા પરિવારને મળાવી દઉં. એ બધા હોય ને મિત્ર, મીઠા મિત્ર હોય, કોમેન્ટો કરતા હોય એ કે હું તમે એકલા એકલા ખપ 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 હાલી નીકળ્યા હો, બ્લોગ બનાવો, કોઈ સપોર્ટ નથી કરતું? મેં કીધું સપોર્ટ નથી કરતું એ વાત નથી, અમારા ઘરના તમને બધા બતાવી દો. હાલો ને કઈ કઈ પોઝિશનમાં છે એ બધું. ચાલો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહેજો. હવે આગળ જો ઘરે જઈ બધાને એમની મુલાકાત કરાવી દઉં તમને. જો આ છે મારા બાપુજી. હમણાં તો વધુ બીમાર હતા, અત્યારે ચાલવા મને કંઈ તકલીફ નથી આવતી, આમ સારું છે. માતાજીની દયાથી હાલે છે ધીમે ધીમે હવે ગાડી. સૌથી પહેલાં તો અહીંયા છે ને માં આપણે માતાજી છે હકદાર. આપણે ઘણો બધો હિંમત અને ટેકો મળી ગયો, માતાજીની દયા અહીંયાથી મળી ગયો. એક એક તમને છે ને સ્ટેપ બાય સ્ટેપ મળાવતો આવું. હવે પહેલાં સ્ટેપથી શરૂઆત કરીએ. કેમ કે RC Gami એટલે કે હું અને મારા ભાઈ સ્વર્ગવાસ પામ્યા છે, તેમને અહીંયા અમારા ઘરની બાજુમાં જ છે. તેમનું સ્થાપત પાણીયા રાખેલા છે, ખાંભી, અમે ખાંભી કહીએ, ખાંભી તરીકે અહીંયા બેસાડેલ છે. ચાલો ત્યાં પણ જઈએ, આપણે દર્શન કરી આવીએ અને તેના ચરણોમાં રાખી અને દર્શન કરી લઈએ. આ છે મારા મોટા ભાઈ છે, જે આજથી 15-20 વર્ષ પહેલાં મૃત્યુ પામ્યા હતા. અને વધારે પડતા છે ને અહીંયાથી જ દર્શન કરીને પછી સારા કામે નીકળીએ અને પછી આપણા કુળદેવી માતાજીને નમન કરીને પછી નીકળીએ.
હવે છે ને તો ભાઈ મારા બા છે ને બાજુના મકાનમાં અત્યારે સૂતા છે, નીંદર નથી બગાડવી. અને બીજા અડાવડા ગયા છે મારા ઘરવાળીને પેલા ચીંગી મીંગીને રિયા, એ આવશે કદાચ, આમાં આવશે ત્યાં સુધી વેટ કરીએ અને પછી તમને મળાવી દઈએ. અને હે ને એમની સાથે પ્રેન્ક જેવું કરવું છે, વળીને બાનું દઈ દેશું કે આ શું આવ્યું મને કંઈ ખબર નથી. આપણે આ બતાવશું એને, કંઈ ઓળખી શકે કે નથી ઓળખી શકતા બતાવશું. જો અમારી મેડમ આવી ગઈ, જો તો એ કંઈક કામ છે એનામાં મૂંઝાણી છે. શું છે? તારીખ આવી જેલમાં જવાની, ફરિયાદ કરી કોકની. શું થઈ?
ગૂગલ.
ઓળખી ગઈ.
એ કેમ ગૂગલમાં હે?
ગૂગલમાંથી હવા તો આવે જ ને.
કાગળ.
તો આ શું હા ખબર? યુટ્યુબનું હા. પણ નહોતું કીધું તને મહિના દિવસે આવડું અટકેલ હતું આ એ વસ્તુ.
આઈ આઈ.
તો યુટ્યુબ એક વર્ષ દી પાછું હું બતાવું ના હમ કામ
બે.
કહેવાય
કામ છે ને ભલે અમને દેખાવો છે.
એવું નથી, આ યુટ્યુબમાંથી આવ્યું, ઓલા વિડીયા બનાવીને એનો
હા, તે કાં આવ્યું?
વિડીયામાંથી આવ્યું, ઓલા વિડીયા બનાવીને એનું આવ્યું, એમાં પાછા પૈસા આવે.
તે કામ કરવાનું?
જો મિત્ર, જો આવું બધું છે આમાં છે ને અમારા બાને ને એમને બહુ ખબર ના પડે, એટલે શું થાય કે કોઈ બધા ઓછો સપોર્ટ કરે. સપોર્ટ મતલબ કે વિડીયા બનાવવા માટે. આમાં એકલાને વિડીયા ના બનાવે તો શું કરવું બીજું? એ એમના કામમાં બધું બીજી હોય ને બાપુજી બીમાર છે તો જે અહીંયા બાજુમાં હોય એ અંદર ઘરમાં ફ્રી થઈને સૂઈ જાય. અને અમારા મિસિસ એટલે કે ઘરવાળા એ જો હજી આમ ગયા અત્યારે, એમને કીધું તમને જો એવું લાગે તો કોમેન્ટ કરો, કદાચ તો શું લાગે છે તમને કે વિડીયા બનાવી શકે એમ છે કે નથી, તમે જરાક કોમેન્ટ કરજો. ક્યાંક નીકળી ગઈ અત્યારે તો દુકાને ગઈ છે કંઈક લેવા, પછી પૂછીએ જોઈએ કદાચ સપોર્ટ કરવા લાગે કે બ્લોગ બનાવવા લાગે કે નહીં.